રાજકોટ જિલ્લાના ધોરાજીમાં અક્ષત કુંભનુ પૂજન કરી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. અયોધ્યામાં રામ મંદિરના ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ઘર ઘર અક્ષત અભિયાન અંતર્ગત રામ જન્મભૂમિ અયોધ્યાથી અક્ષત કુંભ ધોરાજી રામ મંદિર ખાતે આવી પહોંચતા આ અક્ષત કુંભનુ પૂજન કરી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ અક્ષત કુંભમાં જે અક્ષત આવેલ છે તે તાલુકામાં દરેક ઘરે પહોંચાડવા માટે તારીખ 1 જાન્યુઆરીથી તારીખ 15 જાન્યુઆરી સુધી અભિયાન કરવામાં આવશે અને મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આમંત્રણ પાઠવવામાં આવશે.
જે દિવસની મને અને તમને કે સનાતની ધર્મને લગતા હરેક વૈષ્ણવને આ દિવસની એક ઇંતજારી હતી કે ભગવાન વનવાસ પૂરો કરી અને ક્યારે ભારત ભૂમિમાં પધારે. તો કેટલા બધા બલિદાનો, કેટલા સંઘર્ષો પાયેથી લઈ અને મહાન સંતો સુધી જે અયોધ્યા નિર્માણ માટે જેને બલિદાનો આપ્યા છે એમને તો આપણે ખૂબ પ્રાર્થનાપૂર્વક નમસ્કાર કરશી. વિશેષ એ દિવસ આપણા જિંદગીનો અમૂલ્ય દિવસ, હવે 22 તારીખે ભગવાન એમનો વનવાસ પૂરો કરી અને પૂર્ણ ભારત ખંડમાં પૂર્ણ પાછા પધારે છે. તો એક નવો ઇતિહાસ અને ભારત માટે એક ગૌરવ સમાન આજે ઇતિહાસ રચાઈ રહ્યો છે. એમાં સંઘ, વિશ્વ હિન્દુ પરિષદ, સંતો, સનાતની જે કોઈ આમાં લાભ લીધો છે એ બધાને આપણે મનથી નમસ્કાર કરીશું. ઘણા સમય પછી રામયુગ પાછો આવે છે, રામ રાજ્ય પાછું આવે છે. વિશેષ ખુશીના સમાચાર તો એ છે કે શરૂઆતમાં અયોધ્યા માટે આપણે નિધિ ફંડ ભારતભરમાંથી, દુનિયામાંથી 4000 સંતો, એમાંય ગોંડલ જિલ્લો કહેવાય આપણો, આ રાજકોટ જિલ્લો તો છે જ, પણ વિશ્વ હિન્દુ પરિષદ અને સંઘમાં ગોંડલ જિલ્લો કહેવાય. એમાં વીરપુરના ગાદીપતિ અને સુબેડી મુરલી મનોહરના મહંતને આ બે લાભ મળેલા છે. વિશેષ આપના બધા માટે હું એક યાદી અને પ્રાર્થના લેતો જાઉં છું કે હરેકના જીવનમાં ભગવાન રામ હરેક ખુશી આપે અને નવા જીવનમાં બધાને ભગવાનની ભક્તિ પ્રાપ્ત થાય એવી બધા માટે હું અહીંથી પ્રતિનિધિ તરીકે એક પ્રાર્થના લઈને જઈ રહ્યો છું. તો મારી હારે બધા બોલો રામચંદ્ર ભગવાન જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, ભારત માતા કી જય, ભારત માતા કી જય, ભારત માતા કી જય, વંદે વંદે વંદે
માતરમ.